જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. અન્નદાન એ જ મહાદાન, જન સેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા દરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી આજે તારીખ 4/2/2025ના રોજ આપણું અન્ન ક્ષેત્ર રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે. આજનું મેનુ છે બટાટા પૌવા, દૂધી બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ જ મહાદાન, જન સેવા જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા.
દાદા, પૌવા તો ભૂલી
મિત્રો, આજ બાલાજી ગ્રુપની સેવા છે. અન્નદાન છે એ જ મહાદાન છે કે જનસેવા છે એ જ પ્રભુ સેવા છે. બાકી અન્નદાન છે એ જ સાચી સેવા છે, બાકી એક જ જાતની સેવા નથી. કન્યાદાન છે એ જ મહાદાન છે. અન્નદાન, આમાં આટલી વ્યક્તિઓ બેઠી છે, એને કોઈને પણ કાંઈ કાંઈક પ્રોબ્લેમ હોય તો જ અહીંયા જમવા બિચારા આવતા હોય અને આપણે અન્નદાન કરવું એ જ આપણું મહાદાન છે. ભગવાન એમાં જ રાજી છે, ઉપરવાળો એમાં જ રાજી છે. આ જ સેવા સાચી છે મિત્રો. એકવાર ગમે એ વ્યક્તિ આપણે અન્ન ખાઈ ગયો હોય એ આપણે આખી જિંદગી ભૂલશે નહીં, કારણ કે ભૂખ લાગે ત્યારે જ અન્નની ખબર પડે અન્નદાન શું છે. આ બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા આજે 9 મહિના શરૂ થઈ ગયા છે. આપણે અન્નદાન ચાલુ છે એને સતત કન્ટિન્યુઅસ આપણે અન્નદાન ચાલુ જ છે. અમારા દાતાઓ તથા અમારા સ્વયંસેવકોને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. દાતાઓ એટલા પૈસા આપે છે એનાથી અન્નદાન શરૂ છે. સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે એનાથી અન્નદાન શરૂ છે. એટલે આપણે સૌથી પહેલાં આભાર દાતાઓનો અને સ્વયંસેવકો જે સેવા કરી રહ્યા છે એમનો આપણે આભાર માનવો પડે મિત્રો. એના થકી જ આ આપણું કાર્ય શરૂ છે. દાતા ન હોય તો કાંઈ ન થાય, સ્વયં સેવા કરવાવાળા ન હોય તો કાંઈ ન થાય.
હું ચાલુ તમને મેનુ બતાવી આપું. સ્વયંસેવકો છે આપણા બધા. ભાત છે, દાળ છે, રોટલી છે, દૂધી બટાકાનું શાક છે, બટાકા પૌવા છે. આ સાચી સેવા છે મિત્રો. અમારા બધા સ્વયંસેવકો છે કે સાવ એટલે સાવ સેવા કરી રહ્યા છે. આ આપણી બાલાજી ગ્રુપની ગાડી છે અને અત્યારે આપણે જોરશોરમાં સર્વજ્ઞાતિ સમૂહનું આયોજન શરૂ છે. અત્યારે નોંધણી પણ ચાલુ છે અને દાતાઓ પણ આવી રહ્યા છે કરિયાવર લખાવવા માટે. હવે સમય વધારે બાકી નથી આપણે સમૂહ લગ્નને, એની પણ જોરશોરમાં તૈયારી શરૂ છે મિત્રો. કન્યાદાન એ મહાદાન, જે કોઈ દીકરીઓને સમૂહ લગ્નમાં લાભ લેવો હોય તે આવી શકે છે. હજી નોંધણી શરૂ જ છે. જે કોઈ દાતાઓને એવું લાગે કે ભાઈ મારે દીકરીઓને દાન દેવું છે એ પણ આવી શકે છે. જે કાંઈ તમારા કેપેસિટી બજેટ પ્રમાણે કોઈ પણ કરિયાવર વસ્તુ લખાવી શકો છો તમે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા, ભૂખ્યાને ભોજન બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. આજ બાલાજી ગ્રુપની ખાસિયત છે, એ જનસેવાનંદ માને છે. ચાલો મિત્રો, 5 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે શૂટિંગ પૂરી કરીશું. પહેલો રાઉન્ડ પૂરો થયો, હવે બીજો રાઉન્ડ 12:30 પછી શરૂ થશે. તો પણ આપણે 1 વાગે ફ્રી થઈ જઈશું. હમણાં પાછો ટ્રાફિક થશે. ચાલો, જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.